આજ ભવાની બસારે મારી માવડી રે, ભવાની બસારે મારી માવડી રે. લાગુ તને ભાઈ, લાગુ તને ભાઈ, ભવાની બસારે મારી માવડી રે. સૂર્યાને બચ્ચા નમન કરે, સૂર્યાને બચ્ચા નમન કરે. મારે વારો ભાઈ, મારે વારો ભાઈ, સૂર્યાને બચ્ચા નમન કરે. આજે કોણ કે હું પિંગલ ગઢનો રાજાવી રે. આજે ભૈયા મારું નામ, ભૈયા મારું નામ, કોણ કે હું પિંગલ ગઢનો રાજાવી રે. ક્યાં કટારી લાગે તમારે તેના. આજ ગાયલ કટારી લાગે તમારે તેના. દિવાલ તલવાર દિવાલ કલ કોણ કે પિંગલ ગઢનો રાજાવી રે.
હાલો
કે હું પિંગલ ગઢનો રાજાવી રે.
હાલો
ભૈયા ભૈયા મારું નામ, ભૈયા મારું નામ, કોણ કે પિંગલ ગઢનો રાજાવી રે.
હાલો.
આ તમે કટારી લાગે તમારે તેના. આ કોણ તારી નાની છોકરા સુધી લાગે,
હા બાપુ હા,
કોણ તારી નાની છોકરા સુધી લાગે. તમે આજ લે તલવાર, તલવાર, કોણ તારી નાની છોકરા સુધી લાગે.
જય હો ઉસ્તાદ, જય હો.
રાજાને બોલાવે પોતાને આવે છે રે. પંચાલ રાજાને બોલાવે પોતાને આવે છે રે.
આયો આયો બાબુ આયો.
હા પ્રધાનજી, હા.
આ તો ધરતી માં તારે મારી માવડી રે. એ માતા લાગુ તને ભાઈ, માતા લાગુ તને ભાઈ, આજે ધરતી માં તારે મારી માવડી. હા, એ આજે ઉગતા સૂર્યાય માતા નમન કરે.
હા પ્રધાનજી, હા.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે ઉગતા સૂર્યાય માતા નમન કરે. હા, રાજા રાજા રે બોલાવે બધા આવી રે. આયો આયો રાજને દરબાર, આયો રાજને દરબાર, રાજા બોલાવે બધા આવી રે. આજે પ્રધાન આવીને બાપુ નમન કરે.
હા પ્રધાનજી, હા.
આજે પ્રધાન આવીને બાપુ નમન કરે.
હા હા પ્રધાન ખલાસ. હા,
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. આજે પ્રધાન આવીને બાપુ નમન કરે. એ ઘણે ખમા બાપુ, ઘણે ખમા.
કેમ પ્રધાનજી, આપણા પિંગલગઢની અંદર કેમ ચાલે છે?
બોલો બાપુ. અરે મહારાજા, તમારા જેવો બાપુ હોય મારા જેવો પ્રધાન હોય ને બરોબર જ હાલતું હોય.
કાંઈ નહીં, તો આપણી રજા સિવાય કોઈ અંદર નું માણા બહાર નહીં અને બહારનું માણા અંદર નહીં.
બોલો બાપુજી. હું કીધું બાપુ, કાંઈક સમજાય એવું બોલો હકરું.
કેમ પ્રધાનજી, અંદરનું માણા કોઈ બહાર નહીં અને બહારનું માણા અંદર નહીં.
હું બોલો. અરે અંદરનું માણા બહાર કાઢું અને બાપુ બહારનું માણા અંદર કાઢું તો જ હું પ્રધાન કહેવાય.
માયા આવશે.
એ તો ઓનલી ફોર માથા ઠોકો તો કાંઈ વાંધો નહીં. મસરિયા ઉડાડો ભરતભાઈ. જે હો જે હો, અમદાવાદની મોજ જે હો, જમાવટ જે હો બાકી.
આ તો બંધ કરો આપી દો.
બોલો બાપુ બોલો.
અંદરનું માણા કોઈ બહાર નહીં અને બહારનું માણા અંદર નહીં.
અરે બાપુ શું વાત કરો છો, ચકલું પણ નો ફરક હતો બસ.
હા એમ.
હે બાપુ, હવે દિવાળી હોય તો પગાર નું કઈ થાય એવું ખરું?
પગાર નો હજી આયા ભેગો પગાર.
પણ કે જૂનો આવી રીત બાપુ, આ હે ને રાજમાં આપણે રજવાડામાં આમથી ને આમ
આ કેટલું પડ્યું ખાલી વીણી લેતો પગાર થઈ જાય છે.
આમાં કાંઈ ન વરે બાપુ, છોકરાને ખાવાના નથી રહેતા. હવે થોડું કઈક વધે એવું હોય તો કઈક કરો ને, ને હવે જવું થશે બીજે.
તો આયા ના બીજું શું હોય?
એમ કાંઈ વાંધો નહીં, સમય સમયના માન હોય ને. હે બાપુ,
છે કોઈ રાજમાં?
આવડા મોટા તમને નથી દેખાતા?
દરવાજા અંદર ન દેખાય ને, દરવાજા બહાર હોય.
એવું છે, દરવાજો ખોલવો છે ને તો તો ઘડીક રહ્યો આમ શેઠા રહ્યો, અમારા રજવાડામાં આમ નોટું નોટું બહાર જ થાય.
હા, ખોલવો જોઈએ
ઘડીક રોવો તમે,
છે. બધું એવું સારું લાગે રજવાડું.
અમારા રજવાડું કઈ મોર હોય તમે શું માનો?
હે પ્રધાનજી,
હા
રજવાડું તો સારું, પણ આ કયું નગર અને કોણ રાજા રાજ કરે?
એ ભાઈ મને હજી નથી ખબર. આ રજવાડા મૂવી નવો મુકાણો
તમે નોકરી કરો, તમને ખબર નથી?
જરા નહીં, પણ એમ નહીં, તમે આટલું બધું પૂછો છો તો તમે.
આજે પ્રધાન બોલાવે પ્રતાપ જાવજો રે. હાલો એ હા બાપુની મોજ હા. એ હા પ્રતાપ બાપુની મોજ હા. જય હો જય હો.
હા હા
કયા લખના ઉતર હાજા કુમાર
કુમાર
પિંગલા ઉતર હાજા કુમાર.
ભોયા ભરા રામ પતા ભોયા ભરા રામ ગજા પિંગલ ઉતર હાજા કુમાર.
આજે કાના કુંડલ માં તો શરીર મુંગોર. હાથમાં સુવારી તલવાર, હાથમાં સુવારી તલવાર, કાના કુંડલ માં તો શરીર મુંગોર. આજે પ્રધાન બોલાવે પ્રતાપ હોઈ હવે.
આવો બાપુ આવો.
આજે રાજ નજર બાર, હવે રાજ નજર બાર, પ્રધાન બોલાવે પ્રતાપ હોઈ હવે. અરે કેમ પ્રધાનજી,
બોલો બાપુ.
રાજમાં બોલાવવાનું કારણ?
લાડવા તૈયાર થઈ ગયા હે, પછી આપણે શું કહેવાય ઓલું આ દૂધ પાક તૈયાર થઈ ગયો હે અને રોટલી તૈયાર થઈ જાય, હવે થોડું થોડું ખાઈ લેવી. હવે કીધું
હમણાં જ ખાધું છે.
ક્યારે ખાધું તું?
હાલો તમને યાદ દેવરો.
એમને આ રજવાડાની માંગ શું આપણે કામ હોય?
તો શાંતિથી અને પ્રેમથી અને સત્ય વાત કરો પ્રધાનજી.
બાપુ બોલાવે, બીજું કોણ બોલાવતું હોય રજવાડાની માંગ કર?
એ કુંવર પ્રતાપના પિતાને નમન.
કેમ પ્રતાપ, કોકણગઢથી લીવડા નારિયેળ રહ્યા છે, તારે ઝીલાવાના છે.
અરે પિતાશ્રી, ગોરજન આયા એટલે જાય ને કે ધડથી વસ્તુ જુદા થાય.
કેમ પ્રતાપ, પેલા આપણે દીકરી લઈશું પછી વેર લઈશું, માટે લીલુડા નારિયેળ તું સ્વીકારી લે.
અરે જય પિતાની આજ્ઞા.
પ્રધાનજી, પંડિતજીને કહી દો કે ગાયો લીલુડા નારિયેળ ઝીલાવી દે.
બોલો બાપુજી. ભલે કાંઈ વાંધો નહીં. હું કે મારા વીરા, એ ઝીલી લે ઝીલી લે મારા વીરા, આ બાજુ ઉભો રહી, અહીંયા આડો ક્યાં ઉભો રહી જા પેલા. હું કીધું આ લીલડું શ્રીફળ હું ન સ્વીકારું. પૂછ આમાં આજે અમુક અમુક ના ચાલી વરા થઈ ગયા છે, તોય વારો નહીં આવ્યો હોય, પૂછી લે કોકને.
કામ કરો પ્રધાનજી.
તો શું હું કહું તમને સમજાવું બાપુ, અત્યારે વાંઢે કેટલા વહી ગયા. ઝીલી લે મારા વીરા, ઝીલી લે, પછી વારો નહીં આવે. હે ગોર બાપા.
બોલો પ્રધાનજી.
આ પ્રતાપ,
આ તમારા કુંવર.
આ પ્રતાપ બાપુનો,
હા,
પ્રધાનજી,
અને આ બાપુનો પ્રતાપ, આ પ્રતાપ બાપુનો અને આ બાપુનો પ્રતાપ.
બરોબર. પ્રધાનજી, અમારે દીકરી દેવી છે, ચેક કરવા જોઈશે.
હવ ચેક કરવા જોઈએ, બધું ચેક કરજો, પણ આ એક નાક એક ચેક ન કરતા.
કરવા જ પડે ને. કાંઈ વાંધો નહીં. હમણાં પ્રધાનજી, એમાં જ વાંધો હે, માનો ને હાલો ને.
હવ નાકમાં જ વાંધો તમને દેખાય?
આ નાકમાં જ વાંધો હે
શું તમને વાંધો દેખાય? મેં તો આમ તો કીધું હતું, તાતે તમે કે નાકમાં જ વાંધો.
પ્રધાનજી, થોડુંક એવું લાંબુ લાગે, જોવો જોઈએ.
હવ નાક થોડુંક લાંબુ એવું લાગે, માપી દઉં, એમાં શું વાર લાગે?
હા આપી જુઓ,
ટેપ પટ્ટી લેતા આવું કે આનું માપ કરી લઉં?
તમે જેવી રીત કરો એવી રીત મને ફેર દેખાય
પણ બાપુ એમને દીકરી દેવાની હે. આપણે પ્રતાપ બાપુ કઈ મોરા તમે સો નહીં, જો ને એક માપ લઈ લઉં. આનું નાક તો ઉપરાઈ ગયું. બાપુનું ચેક કરી લઉં હરે હરે.
તો જ ખબર પડે ને ફેરમાં.
બાપુ પણ ખારા બહુ અહીંયા બોલે. હવે બાપુ ઘણી ખમા, હવે બેવો ઘડી બહુ ઉતાવળ રાખું
પ્રધાનજી, નકર તૈયાર જ છે.
તો મને કાંઈ ફેર પડતો નથી. જીકો
પ્રધાનજી,
હો
હાલ છે, હાલો ને. કુંવર ગમી ગયા મહારાજાના પણ.
કુંવર ગમી ગયા.
હા, બતાવો.
મહારાજાને કેતો એ ઘણે ખમ્મા બાપુ, ઘણે ખમ્મા.
પ્રધાનજી બોલો,
ગોર બાપા કે હે કે દીકો ગમી ગયો,
ઢીલા દ્યો.
દીકો ગમી ગયો કહી દો. હા ગોર બાપા, અમારા બાપુએ કીધું દીકો ગમી ગયો હોય તો લીંબુ શરબત પાઈ દો, નકર પછી ઉપાડો હારો હાર.
બોલો પ્રધાનજી. હા હા પ્રધાનજી, પ્રધાનજી, તમારે કઈક સમજ્યા ફેર થયું છે.
હો
લીંબુ શરબત ન કીધું હોય.
બાપુએ કીધું લીંબુ સુધારી લીંબુ શરબત પાઈ દો અને દીકો ગમી ગયો હોય તો ઉપાડો.
ફરીને પૂછતા હો, ફરીને પૂછતા હો
હે બાપુ બોલો બાપુ.
હે પ્રધાનજી,
જેહો વીરપલનું રામા મંડળ જેહો. હા અમદાવાદ ને મોજ. હા જેહો નેજાધારી રામા મંડળ જેહો.
કે હો
આ તો વીરપરની આ દયા હે બાપાની.
પણ માને.
માને તો અત્યારે વધેરું પડે, એના ત્રીસ રૂપિયા લે. હા શું ભરતભાઈ, હું કે સુરદાસ તમારું કામકાજ ઊંચું હો, વગાડજો ઘડીક હો. હે બાપુ, આ બાપુ હું શું કહું તમને, હું તો હું ભૂલી ગયો હતો પણ બીજું એક યાદ આવ્યું.
પ્રધાનજી શું કે
કહું તમને, આપણે પહેલાના જમાનામાં આપણે લગ્ન ગીત કેવા ગાતા ખબર હે?
સારા ગાતા સાંભળે.
સંભળાવું તમને? ગાવ એકાદ હો, નાનું એવું કટકો, થોડોક સાથ આપજો ઉતાર. એવી સાંજ રે એ પડીને એ રૂડી ઝાલર પણ ગાવા તો જો એવો તો યાર નો આયો મારો, એવી સાંજ રે એ પડીને રૂલી ઝાલર વાગી, મારી લાડકડી ના વરાવે લાયા વજો રે.
હાજી.
સાંભળો બાપુ, સાંભળો. એ કાળ જાન બટ ગોયાજ તમને રેવડાવું. યહો અમદાવાદની મોજ યહો. એ મારે કાળ જડાન પટ ગોયાજ તમને રેવડાવું. એ મારું બોલું રે પરવાનું રે વળાવ્યો રે. એવી સાંજ રે. સાંભળ્યું બાપુ,
તારે દીકરી નથી દેવાની અને પરણાવવા જવાનો છે.
એવું છે? પેલા કહેવાય ને તો બાપુ હું સનેડો કરી નાખે.
હવે ગઈને ખબર લઈ ગયા ગાવું હોય.
હવે હાય થઈ ગયું, આવા નવા લાવો લાગે છે આમથી અમથા. હે ગોર બાબા,
બોલો પ્રધાન.
આ શું કરવાનું જો તો
હાલો હાલો હાલો,
આ પ્રતાપ બાપુ ને હવે લીલોડું શ્રીફળ જીગ લાવી દો.
ચીલાઈ દઉં, કઈ વાંધો નહીં, ચીલાઈ દઉં,
ખાયા ખા. હવે હાડકા થોડા ખોખરા કરી નાખ્યા. બાપુ અહીં કરાવતા રહ્યો. અને આ હને આ લાવો તલવાર હું ચાલુ. અને જમણો હાથ રહ્યો ને એ આમ રાખો. દાંત હું કાઢો હુપડા ગોને નાક કરતા. આ લીલુડા શ્રીફળ જીલાવાના હે.
ચીલાઈ દઉં પ્રધાન.
હા જીલાવો ગોર બાબા.
આજ લીલુડા નારિયર પ્રતાપ અમે જીલો રે આજ.
હા પંડિતજી, હા.
હજી લોકાય જમણા રે હાથ લીલુડા રે, આજ લીલુડા નારિયેળ પ્રતાપ તમે જલો રે આજ.
હા પંડિતજી, હા હા ખરા ભાઈ, હા.
એજી આજ પિતા શ્રી નમન પ્રતાપ તમે રેખા રે,
એ હા ગોર બાપાની મોજ. હા, જય હો નેતા ધણી રામા મંડળ, જય હો.
રેખા કાય ગોર દેવના માન લીલુડા રે, આજ લીલુડા નરિયર પ્રતાપ તમે જલો તમે જલો રે. પ્રધાનજી,
બોલો ગોર બાપા.
નારિયેળ ઝીલાવી દીધા.
વેલાવી દીધા હો.
હવે કઈ કામ હોય તો કોને કે મારે જવું હોય, મોડું થાય. હાલો.